હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સોજીના લાડુ રેસીપી. સોજીના લાડુ અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. સોજીના લાડવા બનાવવા માટે મેં એક કઢાઈમાં એક ચોથાઈ કપ જેટલું ઘી લીધું છે. તેની અંદર કાજુ, બદામ અને પિસ્તાની કતરણ નાખી છે. ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે. તેને પાંચ મિનિટ સુધી થવા દેવાના. ડ્રાયફ્રૂટ્સ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા એક કપ જેટલી સોજી નાખી છે. મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલી તાજા નારિયેળની છીણ નાખી છે.
બે ચમચી જેટલી મલાઈ નાખી છે અને તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. ઇલાયચી પાવડર નાખ્યો છે. ડ્રાયફ્રૂટ્સ જે ફ્રાય કર્યા હતા તે નાખ્યા છે અને એક ચોથાઈ કપ જેટલી ખાંડ નાખી છે. તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો. અડધા કપ જેટલું દૂધ નાખ્યું છે. હવે તેને મિક્સ કરીને પાંચ મિનિટ સુધી થવા દઈશું. હવે આ મિશ્રણને આપણે દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તે ઠંડુ થઈ ગયું છે. હવે તેને હલાવીને હાથીની મદદથી આપણે ગોળ શેપ આપીને લાડુ વાળી લઈશું. લાડુ વાળી લઈશું. તેવી જ રીતે આપણે બધા લાડુને વાળી લઈશું.
સૂજીના લાડુ ખાવામાં ખૂબ સરસ લાગે છે. જો તમને આજની રેસીપી મારી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમને મારી આવનારી રેસીપી મળી રહે.